નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ aajnasamachar. Radhanpur જિલ્લો પાટણની અંદર એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. લોટિયા ગામની સીમમાં નર્મદા કેનાલની સરકારી લાઇનની અંદર ગેરકાયદેસર પાઇપલાઇનનું જોડાણ કરવામાં આવ્યું છે. માથાભારે તત્વો દ્વારા પાણીની લાઇનમાં પાણીની ચોરી કરવામાં આવે છે. નર્મદા પાણી વિભાગના અધિકારી કૌશિક સથવારા સાહેબને અનેક રજૂઆતો કરવામાં આવી છે. એ વાતને પણ સાત દિવસ વીતી ગયા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી આજરોજ ફરી ગાંધીનગર ખાતે લાગતા વળગતા અધિકારી વિરુદ્ધમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. તંત્રના અધિકારી ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ગામના આર્થિક અને નબળા ખેડૂતોને ખેતરમાં વાવેતર માટે પાણી આપવા માટે ખૂબ ઊંચું વળતર વસૂલવામાં આવે છે. આ માથાભારે તત્વો વિરુદ્ધ અને ગેરકાયદેસર કનેક્શન માટે ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી છે, તેમ છતાં સરકારી અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. બીજા ત્રાહિત વ્યક્તિઓની માંગ છે, આ ગેરકાયદેસર પાણીની લાઈનોના જોડાણ તાત્કાલિક ધોરણે કાપવામાં આવે. આવા લુખ્ખા તત્વ અને લાગતા વળગતા અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવે અને ગરીબ ખેડૂતોને કાયદેસરની પાણીની લાઈન આપવામાં આવે. રિપોર્ટર બળવંતભાઈ પરમાર, લોટિયા ગામ.
ફૂલ જાય પાણી તો.
ક્યાંથી આવે છે આ રહ્યું પાણી?
પાણી છે રોટિયાની શેમમાંથી, ખેતરમાંથી આવેલા આવે છે ટોટાવાળા.
કેનાલના પાણીના ટોટા
હા, પાણીના ટોટા, પાણી આજ નદીમાં આવેલો.
નદીમાં નાખે છે. કા પાણીના ટોટાનું પાણીનો બગાડ થાય છે લોટિયા ગામ કેનાલનો. તો તમે કોઈ કહેતા નથી ગામવાળા?
શું કા કાનૂન આપતા નથી ને દાદાગીરી કરે છે શું?